જૂનાગઢ શેરનાથ બાપુએ ગિફ્ટ સિટીમાં દારૂની પરવાનગી બાબતે આપી પ્રતિક્રિયા.
આજે પશ્ચિમની સંસ્કૃતિની ઉપર એવી એક દોડ છે અને પશ્ચિમની સંસ્કૃતિ એ ભારતીય સંસ્કૃતિને એટલું બધું નુકસાન કરી રહી છે, ત્યારે સંતોના મત પ્રમાણે તો એ ચોક્કસ કહી શકાય કે દારૂબંધી જરૂરી છે. કારણ દારૂથી શરીરને નુકસાન થાય છે, કુટુંબ પરિવારમાં નુકસાન થાય છે અને સમાજમાં નામ ખરાબ થાય છે, એને સાથે સાથે સંપત્તિનો, પૈસાનો વ્યય થાય છે. એટલે સંતોના મંતવ્ય પ્રમાણે અને જાણવા મળેલી બાબતો પ્રમાણે શરીરને દારૂ નુકસાનકારક છે, એટલે દારૂબંધી એ આપણા માટે હિતાવહ છે. દારૂની છૂટ ગુજરાત માટે જરૂરી નથી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.